તો મિત્રો, શું ભાઈ 50 લાખની ઓફર આપી જયેશ પરિવારના મિત્રો લોકોએ? જે આ મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં સૌથી મોટા સમાચારો મળી રહ્યા છે. 110% તમને સમાચાર દેવાનો છું સાસા. તો અત્યાર સુધી બી વિડીયોમાં નવા છો તો લાઇક અને ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ તમારે બોલવાનું નથી, કારણ કે મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે જયેશભાઈ સોઢા અને મિત્રો માયરા સોયાના હાલના ટાઈમમાં વિડીયો ઘણા બધા સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. તેના વિશે આપણે વાત કરીએ તો હજુ સુધી મિત્રો એવા ખબર નથી પડી રહી કે જયેશભાઈ સોઢાના કારણે જ તે મિત્રો માયાબેન સોયાએ જે રીતે મિત્રો વાત કરીએ તો આત્મહત્યા કરી છે. ખાસ કરીને મિત્રો, કમેન્ટ કરવાનું તમારે ભૂલવાનું નથી, કારણ કે મિત્રો, આવનારા ટાઈમમાં પણ આપણને ખબર પડશે આના વિશે ઘણા બધા ખુલાસાઓ થવાના છે. તે પણ વિડીયો આપણે ઓલરેડી આપણી ચેનલમાં અપલોડ કરવાના છે, તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લો. જ્યાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સમાચારો મળી રહ્યા છે કે માયરાબેન સોયા, જ્યાં મિત્રો વાત કરીએ તો તેના મમ્મી એવું કહી રહ્યા હતા કે મને ભાઈ જયેશભાઈ સોઢાના માણસોએ 50 લાખની ઓફર આપી છે. જ્યાં મિત્રો વાત કરીએ તો 110% વાત સાચી છે એવું મિત્રો કહ્યું છે. સાથે મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમમાં જોવાનું પણ રહેશે કે ઓફર આપી તો મિત્રો શું જયેશભાઈ સોઢા છે એ મિત્રો બિલકુલ ખોટા છે, કારણ કે મિત્રો જે લોકો ખોટા હોય તે કોઈ દિવસ ઓફર ન આપે ને મિત્રો સામે આવી જાય. તો મિત્રો, તમને શું લાગે છે આના વિશે, કોણ ખોટું કોણ સાચું? શું મિત્રો જયેશભાઈ સોઢાને સજા થવી જોઈએ કે નહીં, એ પણ કમેન્ટ કરવાનું ખાસ કરીને ભૂલવાનું નથી. સાથે મિત્રો વાત કરીએ તો આવનાર ટાઈમમાં આપણને ખબર પડશે કે જયેશભાઈ સોઢા હતા એ કેટલા ખાસા છે, કારણ કે મિત્રો માયરાબેન સોયા છે તેની સાથે મિત્રો ઘણા બધા વિડીયો બનાવેલા છે, ઘણા બધા મિત્રો ફિલ્મો બનાવેલા છે, ઘણા બધા સોંગો બનાવેલા છે, 2-3 તો ફિલ્મો પણ છે. સાથે મિત્રો વાત કરીએ તો તમને શું લાગે છે, કોણ છે સાસુ, કોણ છે ખોટો? 50 લાખ રૂપિયા આપીને શું મિત્રો જયેશભાઈ સોઢા છે એમ કહે તો સમાધાન કરવા માંગે છે? ખાસ કરીને અમને જણાવવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.